ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, મજામાં છો ને? તો વાંધો નહીં. જો તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને અત્યારમાં જો બધાને શિરામણ કરાવી દીધું છે આપણે કૃષ્ણાને, ટીલુને ને રાધાને, ગૌરીને, ગોપીને, બધાને મંડી ગયા ખાવા. ને ચાલો મિત્ર, વાગી ગયા છે સવારના 9 થઈ ગયા છે અને હવે હને જવાનું છે આપણે માતાજીની મઠે. ઘર બનાવીએ ને ત્યાં આજે આપણે પાયો બુરવાનો છે, એટલે આપણે જાતે બુરવાનું છે અને બીજું કામ તો કડિયા કરવા આવશે, પણ આપણે પાયો બુરવાનો છે. ઘર મેળે બધા બૂર નાખીએ. પૂરી બેન તો સવારમાં અમારે ત્યાં આટો મારી વહી આવ્યા. કા પૂરી બેન, તું ક્યાં ગઈ હતી? હે, તું ક્યાં ગઈ હતી? પાછું આવું હે ને? પાછું આવું હે ને મારે?
ન્યા રહેશે નહીં.
હે પોરું,
મઠા વાયદા છે હોય.
હે પોરું, આવું તારે મારે હારે આવું પોરું? હે ચાલો ડાયરો, હવે બન્યા રહીજો બધા વિડીયોમાં. ચાલો ડાયરો, વાગી ગયા છે આપણે 12:15, એટલે 11:45 જેવું થઈ ગયું છે અને પાયો બુરવાનું જો કામકાજ ચાલુ છે એટલે સવારનું ચાલુ કરી દીધું હતું.
અત્યાર સુધી વાતો કરી મોટી મોટી, એક પાવડો વધી ગયો તો શું થઈ ગયું?
જો થોડોક બૂર દીધો, હજી ઘણું બધું કામ બાકી છે આપણે.
બે રોટલા વધારે આવી છે કે બરફી ખાવા જવાનું છે,
ભાઈ ભાઈ ને કલ્પે ને આ તો બધા જાણીતા છે ઘરના બધા.
ખાવા જવાનું હોય કીધો સોચી લઈ આવી અહીંયા.
ભરવાનું કામકાજ ચાલે ને આ બાજુ નાખે.
એ નથી જવાનું.
હરખું નાખજો ભાઈ.
હો હરખું જ નાખ્યું. જો જો જો
બાપુ પાણી છાંટે, છાંટ્યું નહીં તમે?
પાડો કોરા છે.
આપણે પાયો બુરવાનું કામકાજ ચાલે ડાયરો.
તો કરવું જ પડે ને.
એક જુવાન છે અહીં ટ્રેક્ટર લઈને આવ્યો. એટલે કેટલીક રેતી હારવાની હે જુવાન? આપણે 5 મિનિટમાં છે ને જો 2 ઠેલીનો માલ પૂરો કરી દીધો અને હવે બીજો બનાવ્યો છે. ભાઈ ઘા જાય 10-12 જણા છે, ઉપાડે ઘાય ઘા.
બહુ નહીં કટા, બહુ લાંબુ નહીં.
બસ ત્યાં કર્યું ભલા ખાઈ પીને લઈ જવાનું,
ના પાછું આ ના ખાઈ ના લઈ જવાનું છે.
એ વધારે ઢાળ લઈ લીધી.
એ ઢીંગા, તાર મમ્મી બોલાવે છે.
બોલાવે.
મેં જોવાન તને બોલાવે. એક થઈ ગયો છે ને ઘરે આવી ગયા છીએ આપણે પાયો બુરતા અને હવે હે ને બધાને પાણી પાઈ દઈ, તડકાના સાંયે બાંધી દઈ. આજ તો જો કે તડકો એટલો બધો ખાસ નથી, વાદળછાયું વાતાવરણ છે. હમણાં 3 દિવસથી તો બહુ તડકો પડતો, કેમ ઓલો ઉનાળો આવી ગયો હોય એવો તડકો પડતો હતો. હવે હે ને બધાને પાણી પાઈ અને સાંયે બાંધી દઈ અને નીણ પૂળો કરી દઈ. અને બદામ એને જો બે દીમાં બધા પાન લાલ સોળ થઈ ગયા, ખરી જવાના થોડાક દિવસમાં. ચાલો ડાયરો વાગી ગયા છે 2:30 થઈ ગયા અને બપોરા કરી અને પાછા જો હવે હાલે જઈશ પાયો પૂરવા માટે. તો હાલો આજ તો બહુ કાંઈ જાજો વિડીયો શૂટ કરવાનો. આ રીતનું મારે કામકાજ ચાલે. જો એક થર પાણાનો નાખીએ પછી ઉપર છે ને માલ નાખી દઈએ આપણે. ઝીણી કપચી આવે ને હાવ ઝીણી, જો હવે એને માથે પાણા નાખવાના, વળી પાછા એની માથે માલ થાપીને નાખી દેવાનો. ઘણું બધું કામકાજ બાકી, આજ તો પૂરું નહીં થાય કેમ કે વાગી ગયા છે 5.
ટાંકુડું આપણે દુધિયામાં ના આપણે એનો ને એનો વાટકો બનાવી નાખી બિસ્કીટનો કાગળિયાનો, એમાં પાણી બોળી ખાઈ લીધી.
ખાઈ લેવી.
આ બીજું સવાણા ખાય, એમાં કાંઈ હોય રીતે મી.
સવાણામાં કાંઈ ન હોય, એ સવાણા જેટલું જ હોય.
હા, અને બિસ્કીટમાં કુકડી નીંદા નો ક્યાં પોય.
હા, એમાં ઈંડાના ક્યાં હોય?
હું એનું હાલે જો મિત્રો,
અને ઓલા સવાણા જેટલું છે, સવાણી તો થઈ જાય,
હા, એ સવાણું ખાઈ જાય તો ગારું ભરાય, તેમાં નાઈ રહેતી નથી.
ન ભરાય. એમાં રહેતું નહીં, ઘી ભાળે છે.
હા,
સવારના બાજે મિત્રો બધા.
પણ એમાં ઘઉંનો લોટ આવતો છે ને, વેજીટેબલ ઘી.
હા, એ બધીમાં બધું આવે.
તો
આમ તાકો તો આમ તમારો છોકરો ભરત જોવે વિડીયો બેઠો બેઠો. આમ જો તમે
હું જોવે
લાઈટ
તો લાય ચાલુ હે.
ઈંડા તો મોંઘા હોય મારી, ઈંડા ના નાખે.
બાજો બાજો બધા વિડીયો સારો બને.
માંગા હોય ને, આજ ઓલું સવાના ખાય છે, સવાના
હા,
હા
શીખ્યું તો સવાણી કોઈ હાલી નથી એક.
હા,
અને ખીચડીયું ખાય લે.
હા, કેસરીયું ખાય.
ખીચડા શું ખાવું છે?
હું કહું છું નાખી દીજે, નંબર આપ્યો હે ફોન.
ખીચડા શું ખાવું છે?
ખીચડો ન ખવાય,
આ ખીચડી ખાઈને તેના ખુલે જાય છે.
આ ઓલા પવા ખાય છે, મકાઈમાં આવે મમરા ને પવા,
હા,
કોઈ દી નહીં.
એ આ પવા જે શીખ્યું તો લઈ લે.
ખીચડી ખાય છે આપણે કામ ન થાય.
અમારી પપ્પા ખાય જ નહીં કોઈ,
મારી જેવું મારે કોઈ ખીચડી નહીં ખાવાની.
આ થોડી ખાતી ખીચડી.
બનાવતા જ નથી, શું ખાય
ખીચડી ખાવી તો હવા સડી જાય પેટમાં, કાંઈ વધે
તો?
અમારે એમ
નહીં.
કાંઈ નો હવા સરે. હું તો માલકો ઘી નાખી ખીચડી ખાવ સાંજે, એટલે મેકી દેવાની છે.
હા મિત્રો બધા જો શાક રોટલા ખાવા વાળા છે.
અમારે મારા દેરને ખીચડી કરે ને તો રોટલો ન કરે, બધા ખીચડી ખાઈ લે.
પણ વાંધો માલકો એમ તો કે ઘી ના નાખો.
ઘી લોંદો નાખ્યો પછી ઈ તો ખીચડી નો બાપ થઈ જાય.
હા, તો ઈ ભાવે જ ને પછી ખીચડી હું લેવા ન ભાવે?
તો હા, એ લસપસતી ખાવાની હોય.
માલકો ઘી તારે અલગ પછી ખાવાની હોય.
કોરી મોરી ખીચડી ખવાય, ખાઈ હોય તો હારે ખાઈ.
હુવાણી થાય હો મિત્રો. હમણાં આપણે વિડીયો શૂટ નથી કર્યો, કામ નથી હતું એટલે એને કરતા હમણાં દાંત કાઢીને બઠા થઈ જાય તમે.
અમારો આપણો વિડીયો મેં ઉતારતા નથી ને.
હે કોકના અમારો ઉતારો છે
તમારો વિડીયો ક્યારનો
ચાલુ જ છે જો.
ભાઈ.
ચાલુ છે?
હે,
હે
ક્યારના બાજો છો? કુકડી રીંડાનું બધું આવી ગયું. કુકડી રીંડાનું બધું વિડીયોમાં આવી ગયું.
ફોનમાં જોજો, ફોનમાં આવે છે હતો.
તો હવારમાં આવશે
એ ભલા આવતું તો.
હા.
ઓલો ભરત આવે છે હોટલ લઈને, આ શું બધું?
હાલો મિત્રો, સોડા આવી ગઈ આપણે.
પણ ફોન કરાય ને, કળશા પાણી નો પીવે.
એટલે હું
હા,
અને
કળશા પાણી પી જાય.
બધા ઘરના જ છે આમાં, કોઈ બહારનું દાડિયું નથી આમાં.
બીજા નંબરમાં કા બરફી ખાઈ હોય તો ઓગળી જાય હટ. આ સોડા પી ઓલે એમના માં આપણે
હા, હજમ થઈ જાય.
મોટા ભાઈ જો સોડાનો બાટલો લઈને આવ્યા.
હાન લઈ સોડા પીને તો મામી ગુંડો થાય.
ભાવે થાય તમે આને બરફી લાવજો, બરફી ખાઈને તમારું કામ
કાલ કેમ થાય છે? ઓલું ભરાઈ રહેશે ને તમારે? આખા ભાઈ, આખા ભાઈ. હે ઘણા
જોઈ કેમ થાય.
મોડી પડી ગયું નકર જેવું તેવું નો ઢીલું રાખે, નો હોય.
આખા ભાઈ ભરાઈ જાય. હું તો ક્યાંય કે તમને કયો તો આવો, નકર હું પછી
નહીં સારું
ખાવા જ જોઈએ હો ભાઈ, કામે
લઈને કર્યો.
શાક બાક ન ખવાય,
એવું કરાય.
મારે છે ફોન કરો, મારે સેટિંગ જ થઈ જાય.
શાક બાક ખાય પીરા શાક તો ક્યારેક ખાવું
તો આવો. શાક નો ખાય, શાક તો
કાલ હું આવી જાવ.
આવી જાય છે, ઓલું ઘણું બાકી.
બપોરે નો ખાય.
અમારે આ તમારે
મારે બે બાઈક
ખાઈ જાય બોલ, ઉધરા થઈ જાય તો ખીચડી ખાઈ જાય.
હવે બે એક તો હાલ છે, તમારું નહીં હાલે.
ઉતરાય મારે આટા
બાબુ
હા,
ચડી જાય, બપોર ચડી જાય આરામ.
ઉતરા કે ભાગો આમાં પડ્યા.
કેમ કે આવડે માલ આવે છે, આમ લઈ જવાનો.
તમારા દાદો આયા છે, હાલો કે પીવો છે.
હું આણ્યું હે મિત્રો આજ તો.
રાજુભાઈ હાલો.
હાલો ડાયરો સોડા પીવા.
મામુ સેક્શન
એટલે મને એટલે નહીં થાય ઓ ભાઈ.
કલ્પે દા બાબુ ને આખો ગ્લાસ ભરી દે.
હા, મને બારે લાગી તો જોશે.
તમે કામ
બાબુ ધરાશે નહીં નગર પાછા.
બારે એમ કહેવાય કામ કર્યા વગર
ભાઈ બેન ઓલા ભાઈ બેન
નખાય નથી ને કે મારા એટલા નહીં થાય.
આ જમીન રાજી કામ કર્યા વગર આજ લગન રહી.
પદરી તારે
તમે આવી આવીને તો બધું
સા બનાવ્યો
કઈ કેવાય ને સોડા લઈ આવજો તો હું સોડા નહીં
4 વાગે 4 વાગે તમે
મામી
મગાઈ.
ભાગો 4 વાગે.
તમે દેરાણીઓ જેઠાણીઓ આવીને કયો ને ભૂહડિયો વાળ્યો. તમે તો કામ કરીને રહ્યું છે
તારે હું હા
હે ભાવેશભાઈ,
આમ.
આમ તગાર આમ ભેગું કરી દીધું બધું.
આ ભાવેશ કીધું હોત તો આ હવે ભાઈ કીધું હોત તો સગડી
મામી એ રૂપિયો દેણું નથી આપ્યું કોઈને. મારી મામી ને ખબરદાર કાંઈ કીધું તો.
ભાઈ એમ નહીં હાલે, ઓલા તગારા લ્યો હરખાઈ
પાકીટ લેતો મગાઈ લે.
તો તારે સગણી પાકીટ નો મકાઈ લે.
ને.
થોડા ભેગા હાલે જ આમાં.
થોડા ભેગા ખરેખર ના હાલે.
આ પાણા થોડ થોડા નાખી મામી.
હાલો મિત્રો, આપણે અને સોડા પી લઈ.
મારે તગારું છે, મારા છોકરાનું હતું, મારા ઘરનું નહીં.
એ તો ખરું જ ને. હા,
તમાર દેર પેલા, પછી છોકરા.
ના ના, મારો છોકરો મકાન બનાવે.
તમારો છોકરો બને તો હારું.
હા, મારો છોકરો બનાવે. હા,
એટલે આજ તો મને દાંત કાઢીને પેટમાં દઉં દુખે, સાંજે વાળું નહીં હાલે.
તે પણ તું હું લા દાંત કાઢે?
આવડા બાજ્યા માત્ર
સવારના બાજા નહીં ભાવેશભાઈ,
એમે બી દાંત કાઢો એમે બી
હજી હાટું નોખો ઢગલો રાખ્યો મેં.
સાના માના બેહો ને.
આ હું આવ્યો તો એકદમ એક બકડીયું ભર્યું ને વયો ગયો નોખો. મેં કીધું આની હારે મારે નહીં આધે.
ઓલી બાજુ.
તે તું નોકો હું લા વયો છો?
પછી આપણે ધીંગાણું નાખ નાખ કરે, મારે ક્યાં મેળ કરવો?
તાઈ માથે ઢીંગાણું નાખે છે.
સવારના બાજા નહીં.
આવડા બધા બટા ચટણી બોલાવે. મેં કીધું હું નોખો હારો.
લે,
આસુ થઈ ગયું, મજાનું આમ સેટા હારા.
હાટું એક પાયો મેં નોખો રાખ્યો, ઈ જ પૂરું છું સવારનો.
જેમ કે એમાં બધું ઉતરી ગયું બટા.
હા,
છે એટલો હારું હારું.
આ તો બધા મજા આવશે આજ, કે મજા આવી ગઈ આજ તો.
નકામ છોકરાને દિયો.
આ દાદી તમારા દાદા ના હોય છે, દેજો પીવો છે.
તમારો ભાઈ રવા દે, કાલ કોક જોશે તો કીધે કે આવડા મારા હારા.
અરે મજા આવે બધાને જોવાની. હું આનું હાલે બધી હવા. આપણે આજનું કામ થઈ ગયું કમ્પ્લીટ ને વાગી ગયા છે 6:15 જેવું થઈ ગયું છે. જે હવે ઠામડા તગારા ને એવું ધોવાય છે, બાકી રહી ગયું, હવે આવતીકાલે પૂરવાનું છે.
એક પાયો બાકી રહ્યો છે, એ હવે આવતીકાલે.
એ રીતે બનાવવાનું. કાલનો પ્રોગ્રામ આપણો નહીં, કાલનો પ્રોગ્રામ નથી.
આટલું બાકી રહ્યું, હવે આવતીકાલે.
હા,
સુરત દાદા જો હવે આથમવાની તૈયારીમાં છે. વ્યૂ મસ્ત હે જુઓ. નેવ્યા શું કરે તું? બધા આમ ખાસ હે? ચાલો ડાયરો, વાગી ગયા છે આપણે બીજા દિવસના 12:15 થઈ ગયા છે બપોરના. ને જો ગઈકાલે બાકી રહી ગયું હતું એ કામ, બસ હવે થોડુંક બાકી રહી પૂરું થવા માટે. ને બા જો આટો મારવા આવ્યા કેટલેક વાગી
હા, આટો મારવા કામ થાય ને બિસ્કીટ, હાલો આટો મારી આવું.
બા ઘુમરાય બા પૂરી શાન રાખવા આવ્યા તો પૂરી ગયા છે દવા રસી મુકાવા ગયા છે.
હા, પોલીસ રસી મુકાવા ગઈ. વારો નહીં આવ્યો, નકર તો વી આયા હોત.
ક્યાર ના ગયા, કલાક જેવું થયું.
ઘણી વાર લાગી ગયા
કેટલુંક બાકી ભૂ આવે.
કટો નહીં તો વારો નો આવ્યો તો રસી નો રસી મુકાવા.
દવાખાને.
હાલો હવે બસ કમ્પ્લીટ થવામાં છે અને એક થેલીનો માલ બનાવવાનો બાકી છે.
અડધી થેલીનો ખાપકો છે.
ઓલી બાજુ થોડુંક બાકી છે, એને કમ્પ્લીટ કરી નાખીએ એટલે આ આપણું આ પાયાનું કામ થઈ જાય આજ કમ્પ્લીટ.
ત્રણ ચાર તગારા રહ્યા એટલે પાયાનું કામ થઈ જાય કમ્પ્લીટ.
પછી હે ને આપણે ચણતરનું કામ ચાલુ થાય. કામકાજ બધું થઈ ગયું કમ્પ્લીટ. બાપુ સાથે પાણી પાયામાં પાણી સાથે બાપુ. ને અમારે પૂરી બેન જો આવી ગયા. પૂરી તું ક્યાં ગઈ હતી? તું ક્યાં ગઈ હતી? હા, મામા લેવા ગઈ હતી કે દવા લેવા ગઈ હતી? હે પૂરી પૂરી ક્યાં લીધું એજિશન? હે પૂરી ક્યાં હોય ભરાવી હોય ક્યાં મારી પૂરું
કોઈ મારી હતી કાંઈ હોય નહીં.
પૂરો પૂરો. સાંજના આપણે 4 વાગવા આવી ગયા છે, 4માં 5 મિનિટની વાર છે. ને આપણે ઘરને પાયા બુરવાનું કામકાજ તો આપણે પતાવ્યું અને પછી બપોરા કરી અને ઘડીક આરામ કર્યો અને જો પાછા અત્યારે આવી ગઈ છે ગાયું વાસળી માટે નીણ પૂળાનું. જો એક ભારો વાર લીધો છે ને હજુ એક બે ભારા વાટવાના છે, એટલે બધાને થઈ રહે. એટલે જો એનું કામકાજ ચાલુ કર્યું છે. ને આપણે એક દિવસ વિડીયો નહીં આવે, કેમ કે વિડીયો શૂટ કરવાનો ટાઈમ કંઈ મળતો નથી હમણાં 2 દિવસથી, એટલે એક દિવસનો ગેપ આવશે કદાચ અમને. જો કે હવે તો ત્યાં આપણે બહુ ખાસ કાંઈ કામ છે નહીં, એટલે કદાચ પાછા વિડીયો રેગ્યુલર ચાલુ થઈ જાય, નકર એક દિવસ નહીં એક દિવસે આવશે એકાત્રા વિડીયોમાં કદાચ ગેપ આવી જાય તો ચલાવી લીજો. તો હાલો હવે હે ને આપણે ગાયુંને નીણ પોળો કરી દઈ બધાને, એટલે એ બધા બપોરા કરી લે. જોકે બપોરે સૂકી નીંદ તો નાખી હતી, અત્યારે લીલી નીંદ પૂળો કરવાનું છે.
ચાલો મિત્રો બન્યા રહીજો. ને બધી બાજુ ભાઈ બી હાલ્યા આવે, એકલા એકલા નાસ્તો કરતા આવે, જોવો તો કાકડી ખાતા આવે. અમે હાટું લાવ્યાય નહીં
મેં પોગુનતા ખૂટી રે, એમ દેખાડવાય નથી તોય ખૂટી જ નહીં.
તો શું લેવા દેખાડી, હંતાડી ન હોય ને
પણ ખૂટી નહીં એટલે મેં ના પોગીશ ને તા ખૂટી રે.
હંતાડ દેવાય ને, દેવી ન હોય તો
ના, મેં કીધું તમે નહીં ખાવ, વાઢો હોય ને હું વેવીશ એટલે મેં ના પોગીશ ને તા ખૂટી.
ખાવી તો પડે જ ને. તમે લાવો તો ખાવી, ન કર હું ખાવી.
એ વાત સાચી. હાલો હવે ઘરે જઈને ખાઈ લઈશું.
તો પછી ઘરે શેક ખૂટી રહી
હાલો ડાયરો કાકડી ખાવા છે.
તો વાંધો નહીં. ચાલો ડાયરો હવે નીંદ પોળો લઈ જાય ઘરે.
હજી મેં કીધું બટકું લેતી આવી, મેં ના પૂગે ને તા ખૂટી ગઈ, પણ ન ખૂટ્યો.
થઈ ગયા છે અને અહીંયા થોડુંક આગુ પાછું કરવાનું કામકાજ હતું ને, રેતી ઓલું ઠાઠ પડ્યું ને એ થોડુંક આગુ પાછું કરવાનું હતું, એ કરી નાખ્યું છે. થેલી ભરી અને ઉલાકણ મૂકી દીધી છે. ને બાપુ હકેલે છે નળી, એમ સવારમાં પાણી પાવાનું, પાછું ઉલાકણે છે ને લાઈન ત્યાં ચડાવી દેવાનું, એટલે ને સવારમાં પાણી છટાઈ જાય. ને હવે રેતી ને એવું બધું આવે ને બેલાની તે પાણાની, પછી એને એમ સણતરનું કામ ચાલુ થાય. લગભગ કાલ તો કદાચ નહીં મેળે, પણ પરમ દિવસથી ચાલુ થઈ જાય છે. ને બાજુમાં કામ ચાલુ છે, જીનિંગ બને બાજુમાં કપાસનું, અહીંયા પ્લાસ્ટરનું કામકાજ ચાલુ છે. આપણા ઘરે જવું છે ને હવે? ઘરે આના રહેવું છે? આના રહેવું પૂરીની. ચાલો ડાયરો હવે ને હાલ્યા જઈ ઘરે. ત્યાં કામ પતાવી અને પછી આવી ગયા તા ઘરે. અને પછી શેણામાં ને અહીંયા બધે આંટો માર્યો નીકળ બેન.
હા, બધો આટો માર્યો.
હમણાં 2-3 દિવસથી ગયા તા નહીં ને, એટલે એમ થાય કે હમણાં 10 અઠવાડિયા 10 દિવસથી ગયા જ નહીં પડામાં એવું લાગે.
ખાલી 2 દી ન ગયા હોય ને તો એમ થાય ગયા જ નહીં, આટો મારવો એમ થાય.
ચાલો હવે ડાયરો આપણે 2 દિવસનો વીડિયો છે ને આપણે આજે અહીંયા જ કરી દઈશું પૂરો. અને આ વીડિયો છે ને આજે તો નહીં મૂકીએ, આપણે શુક્રવારે મૂકશું, કેમ કે વીડિયો એડિટ કરવામાં ટાઈમ લાગી જાય. ને બે કાલે બનાવ્યો તો એ નાનો અમથો વીડિયો હતો, એ 5-6-7 મિનિટનો હતો. ને 6-7 મિનિટનો આજ કંઈક બનાવ્યો એટલે 13, 14, 15 મિનિટનો વીડિયો થઈ જાય. ચાલો હવે હે ને આપણે
લુગડા સિમેન્ટ વાળા છે નાવાની
હવે નાહી ધોઈને થઈ જાય ફ્રેશ. હવે
શેપર વાળા ધૂળ વાળા.
જો પૂરું સામું બે રમ્યા છે જો મિલ બાજુ આમાં રાજવીર ને દર્શન ખાય હિસકા વાદળ ને.
વાદળ કેવું આયલું આવે છે ચકડી ચકડી.
હમણાં પાછી આગાહી છે, પછી વર્ષ માવ થાય નહીં તો ન થાય સારું ને. હવે શેણા ને ઘઉં ફૂલ રંગમાં છે, તૈયારીમાં આવશે તો બહુ નુકસાન થાય આપણે તુવેરમાં થયું હતું એની ઘોડે. ચાલો હવે ડાયરો આ સાથે આપણે આજનો વ્લોગ કરી દઈશું અહીંયા પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો આવજો બધાય.